આજે અમે પ્રાચી પિતૃને પાણી રેડવા માટે આવ્યા છે. એ પેલા અમારા દેવે ગયા હતા, ત્યાંથી સીધા અહીંયા આવ્યા છે. તો કેટલા લોકો પ્રાચી આજે પાણી રેડવા માટે આવ્યા હતા. બહુ જ ટ્રાફિક છે, સારી એવી વ્યવસ્થા છે, પણ થોડોક એવો છે ને આપણા લોકોનો અભાવ છે, થોડીક શાંતિ રખાય. આમ એવું થાય છે કે અમુક લોકો આપણા ખંભે પાણી રેડીને પછી હેલો જીવતા છે, અત્યારથી હું કામ ને પાણી રેડો છો? આ શાંતિથી રેડો ને પિતૃને પાણી.
એટલી ટ્રાફિક છે મિત્રો, જો પ્રાચી આ આજનું અમાસનું ટ્રાફિક છે કે લોકો પિતૃને પાણી રેડવા આવ્યા છે. અમારે આ ભાવું જો કે શું કરવા જાશો? પાણી રેડ દીધું તો હવે ભાવું દીવો કરવા જાય છે. જોઈએ આપણે. આ પીપળાનું એટલું મહત્વ છે, માણસો ગુજરાતમાંથી ક્યાં ક્યાંથી આવે છે. આ દીકો, તને નાવું છે? નાવું છે? હાલ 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 હાલ. દાદા કેમ ધુપકો માર્યો?
ઈ ભલે પહેર્યા, ભલે પહેર્યા.
દાદાને બોલાય છે, દાદા હવે હો. વાહ ભાઈ વાહ,
હા, આપણી દાદા દો, દાદા દો.
ગીર નો નજારો જો પણ આમ.
પપ્પા લ્યો તો ઈ કરી લો.
લુગડા કાઢી દે.
તો મિત્રો, માર્મિકભાઈ અમારા પવિત્ર નદીના પાણીમાં સ્નાન કરવા જઈ રહ્યા છે. હવે જોયું છે કેટલી ઘડી હરખ તો બહુ હતો, પગ તો પૈરા એવું બીક બીક લાગે છે. જો હવે હવે મોઢું બગડશે. જો જો વૈયા હું છે, હવે નથી હિંમત આવતી. પેલા તો બહુ જાવ તો એ એ એ એ આ હાલો ભાઈ, પવિત્ર થઈ ગયા આપણા માર્મિકભાઈ પણ સ્નાન કરી.
પ્રાચીમાં આવેલી આ નદીનું નામ કોઈને આવડતું હોય તો મિત્રો જરૂરથી કોમેન્ટ કરજો. આ છે પ્રાચીનું પ્રાણ, કે જે પીપળા તરીકે ઓળખાય છે અને આપણે પિતૃ તરીકે એને પૂજીએ છીએ.